સુપ્રીમકોર્ટના અનામત વર્ગીકરણના ચુકાદાને લઈને ઉના ત્રિકોણ બાગ સર્કલ ખાતે રસ્તો રોકવામાં આવ્યો હતો. સુપ્રીમકોર્ટના અનામત ચુકાદાને લઈને દલિત સમાજ દ્વારા ચક્કાજામ. ઘટના સ્થળે ઉના પોલીસ ડીવાયએસપી, ઉના પીઆઈ તેમજ એલસીબી ટીમ અને અન્ય પોલીસ કાફલો હાજર રહ્યો હતો. ઉના ચેમ્બર ઓફ કોમર્સના સહયોગ ન આપતા લોકોમાં રોષ ફેલાયો છે. Story report by Mavji Vandher, Una, Gir Somnath.
Bhaidasbhai Karshanbhai Vala, Olvan ગામનો રહીશ છું અને સામાજિક રાજકીય આગેવાન છું. ના છૂટકે આવા બધા આવેદનો અને આંદોલનો કરવા પડે છે. 1/8/2024ના સુપ્રીમ કોર્ટે જે એસસી, એસટી, ઓબીસીને અનામતમાં એની ટીમે જે નિર્ણય લીધો છે એ ખરેખર એસસી, એસટી, ઓબીસીને ખૂબ જ મોટું નુકસાન કરતા નિર્ણય છે. સમાજના અંદરો અંદર ભાગલા પાડવા, વિભાજન કરવું, આ નિર્ણયથી આખા એ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી લોકોમાં ફફડાટ જાગ્યો છે. જેના સંબંધમાં સમગ્ર ભારત દેશ 21/8ના રોજ બંધનું એલાન આપેલું હતું. ગઈકાલે અમે 5-10 આગેવાનો મળી અને અમારું સમર્થન બંધને અમે જાહેર કરેલું. એ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ, જનજાતિના લોકો અમે સૌ બાબા સાહેબના પ્રતિમા પાસે એકઠા થઈ બાબા સાહેબના પ્રતિમાને ફુલાર કરી અને અમારો જે રોષ હતો એ રોષ થોડો સમય પૂરતું રોડ વચ્ચે બેસી જઈ, સૂઈ જઈ અને અમારો રોષ પૂરો કરી અને અમે પ્રાંત અધિકારીશ્રીને અમારું રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારે ના છૂટકે આંદોલનો, રેલીઓ, સંઘર્ષો સદીઓથી કરતા આવ્યા છે ને કરીએ છે. મને એ સમજાતું નથી. એક બાજુ ભારત દેશમાં એવી વાતો થાય છે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું, આજે પણ અસ્પૃશ્યતા ત્યાં ને ત્યાં જ છે. આજે પણ આવા કાળા કાયદાઓ બનાવી બનાવી અમારી એટ્રોસિટી જે હતી જેનાથી અમને રક્ષણ મળતું હતું, જેના લોકોમાં જેનો ભય હતો, એ પણ આ સરકારમાં જ્યાં પ્રશાસને આમાં અમને એટલા બધા ટેબલ જામીન આપીને એમને હેરાન કરી મૂક્યા છે. આ બધી સ્થિતિનો એવો નિર્માણ થતો કે હવે તો અમારે આ ન કહેવું જોઈએ. આ હિન્દુસ્તાનમાં દલિતોએ કે અનુસૂચિત જાતિ, એસટી, એસસી, એસટી રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. રોજ સવારે ઉઠો ને અમારા ઉપર એક અત્યાચારનો બનાવ સામે આવે છે. હવે રાવ કે ફરિયાદ કોને કરવી એ પણ સમજાતું નથી. ના છૂટકે આવેદનો પત્રો આપીને અમે અમારો રોષ ઠાલવી લેતા હોય છે. અને આજના આવેદન પછી કદાચ જરૂરિયાત ઊભી થશે અને આ સુપ્રીમ કોર્ટનો નિર્ણય પાછો નહીં ખેંચે તો ના છૂટકે આખા એ ભારત દેશના અનુસૂચિત જાતિના લોકો ઉગ્ર આંદોલન કરે એવું મને સ્પષ્ટપણે દેખાય છે. તો એ આંદોલનમાં ઉના અને ગીરગઢડા તાલુકાના અનુસૂચિત જાતિના લોકોનું પૂરું સમર્થન હશે એ ચોક્કસપણે આપને ખાતરી આપું છું.
નાગજીભાઈ નાગજીભાઈ સાંખટ, છેલ્લા 35 વર્ષથી હું અનુસૂચિત જાતિ અને અન્ય વર્ગોની સેવા આ તાલુકામાં તેમજ ગઢડા તાલુકામાં આપું છું. આજ રોજ અમો ગીરગઢડા તાલુકા તેમજ ઉના તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો એકત્રિત થઈ અને ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. આ આવેદનપત્ર અમારું એ પ્રકારનું છે કે હાલના તાજેતરના સુપ્રીમ કોર્ટના ચુકાદાની સામે અમને જે અન્યાય કરવામાં આવ્યો, અમારી એક જ્ઞાતિને અન્યાય કરવામાં આવ્યો, તેની સામે અમે પડકાર ફેંકવા માટે આજે આજનું આવેદનપત્ર આપેલ છે.
આગળ એનો કાર્યક્રમ કઈ કાનજીભાઈ?
આ પછીનો કાર્યક્રમ સુપ્રીમ કોર્ટનો જો આ ચુકાદો પાછો લેવામાં નહીં આવે તો ભારતવ્યાપી અમે આંદોલન કરશું. એમ જ ઉના તાલુકા અને ગીરગઢડા તાલુકાને અમે પડકાર ફેંકશું તમામ દલિતો મળીને, અને અમે જે કરવું પડે તે આ ચુકાદો પરત લેવા માટે જે કરવું પડે તે અમારી તૈયારી છે.
જસાભાઈ કરશનભાઈ વિંજોડા. હું એક ઉના તાલુકા, ગીરગઢડા તાલુકા અને એક મારા આગેવાન તરીકે મારી ફરજ બજાવું છું. આજે અમે ઉના ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે દલિત સમાજ બધો એકઠો થયો હતો. જેના અનુસંધાને અમે એકઠા થયા હતા એ એસસી એસટીના વિરુદ્ધ જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એના વિરુદ્ધ અમે એકઠા થયા હતા. અને આજે અમે જો કે ગઈકાલના અમે કોમર્સના જે ચેમ્બરના જે પ્રમુખ છે એને પણ અમે ટેલિફોનથી રજૂઆત કરેલી, પણ એ લોકોએ પણ અમને સહકાર નથી આપેલો. એનું પણ અમને એક દુઃખ છે કે પૂરા ભારતમાં બંધનું એલાન આપ્યું હોય અને એમાં ઉના જો ઉનાના વેપારી એસોસિએશનના પ્રમુખને કીધું છતાં એને ચાલુ રાખ્યું હોય તો એના બાબતનું પણ અમને ઘણું બધું દુઃખ થયું છે. અમને એને સાથ સહકાર આપવો જોઈએ. અને આ જે સુપ્રીમ કોર્ટે જે કાળો કાયદો બનાવ્યો છે એ કાળા કાયદાથી એસસી એસટી અને જે કિસળેલો સમાજ છે એના ઉપર એક અત્યાચાર જેવી બાબત છે. તો આ કાયદો પણ સુપ્રીમ કોર્ટે પાછો ખેંચવો જોઈએ, નકર જો આવો કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો અમે ઉના અને ગીરડા તાલુકા પૂરા ભારતની અંદર જ્યારે આવા આંદોલનો થાય ત્યારે એમાં જોડાય અને અમે અમારું રોષ પ્રગટ કરશું.